જોઈએ સમાચારો વિગતવાર. પાનોલી નંદી એગ્રોસેટ નેટ કંપનીમાં કંપની માલિક સહિત 9 જુગારીયા શ્રાવણીયો જુગાર રમતા રંગે હાથ ઝડપી પડાયા હતા. પોલીસ સ્ટેશન નજીક આવેલ કંપનીમાં ઉદ્યોગકારો, કંપની મેનેજર, ટ્રાન્સપોર્ટર સહિત કોર્પોરેટ માંધાતાઓ જુગાર રમતા ઝડપી પાડી 5 લાખ ઉપરાંતની રોકડ તેમજ મોંઘીદાટ કાર, બાઇક, મોબાઈલ અને રોકડ મળી 28,14,000 ઉપરાંત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પાનોલી પોલીસ દ્વારા કોર્પોરેટ જુગારના અડ્ડા પર દરોડા પાડી કોર્પોરેટ માંધાતા લાખો રૂપિયાનો જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડવામાં સફળતા લાગી હતી. પાનોલી પોલીસ મથકના પીઆઈ SM દેસાઈને ચોક્કસ ઇન્ટેલ મળી હતી કે પોલીસ સ્ટેશન નજીક આવેલી નદી એગ્રોસેટ નેટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતીના આધારે સ્ટાફ સાથે દરોડા પાડતા કંપની માલિક મેહુલ શંકર પટેલ તેમજ અન્ય કંપની માલિક, કોર્પોરેટ મેનેજર, ટ્રાન્સપોર્ટર સહિત ઔદ્યોગિક એકમમાં કામ કરતા અધિકારી રંગે હાથ ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા કંપની માલિક મેહુલ શંકર પટેલ, દક્ષેશ અમૃત પ્રજાપતિ, જયદીપસિંહ દિલીપસિંહ યાદવ, યોગેશ સીતારામ લીબાલકર, ભદ્રેશ અનિલભાઈ પટેલ, અંકુર શાંતિભાઈ પટેલ, વિજય રણજીત પરમાર, ખીરા સિંધુ ઉર્ફે અજય દહકુ પાંડે, સુરસંગ ઉર્ફે બાબુ જયમલ પટેલને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતીમાંથી રોકડ રૂપિયા 5,10,600 રૂપિયા, દાવ પર લાગેલા 7,900 મળી કુલ 5,18,600 રૂપિયા રોકડા, 10 મોબાઈલ કિંમત રૂપિયા 96,000 અને ત્રણ કાર અને ત્રણ ટુ વ્હીલર કિંમત રૂપિયા 22 લાખ મળી કુલ 28,14,600 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામ જુગારીયાઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી.